નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતી, જેમાં પાઠ અગિયાર એક જાદુઈ પત્રની વાર્તા વિશે સમજૂતી મેળવીશું. આ પાઠમાં આપણે બે પ્રસંગ આપવામાં આવેલા છે. પ્રથમ પ્રસંગમાં આપણે જોયું હતું કે બંને મિત્રો પાસે ટિકિટ નહોતી અને ફિલ્મનો શો પણ હાઉસફુલ હતો, છતાં પણ બંને મિત્રોએ કેવી રીતે ફિલ્મ જોઈ એ વાત વિશે સમજૂતી મેળવી. હવે આપણે પ્રસંગ બે વિશે સમજૂતી મેળવીએ. અહીં આ પ્રસંગમાં કહેવામાં આવ્યું છે કે એક સુવિખ્યાત કંપનીમાં કેટલાક ક્લાર્ક લેવાના હતા અને એમાં લેખકે અરજી કરેલી હતી. પંદર દિવસ પછી લેખકનો ઇન્ટરવ્યૂ હતો, ત્યારે લેખકને એમ થાય છે કે ચાલને પેલો જાદુઈ પત્ર લઈ અને હું મેનેજરને મળવા માટે જાઉં. જ્યાં દેવદૂતો પગ મૂકતા ડરે છે ત્યાં મૂર્ખાઓ દોડી જાય છે, એવી ઉક્તિ છે એ ઘણીવાર લેખકે સાચી ઠેરવી છે. નિરંજનની સાથે વાત કરી અને તેની પાસેથી પેલો પત્ર લેખકે લઈ લીધો. ત્યારે નિરંજન એને કહેતો હતો, પત્ર આપવામાં તો મને કશો જ વાંધો નથી, પણ તું ધ્યાન રાખજે, જો તને એનો ઉપયોગ કરતા નહીં આવડે તો નોકરી તો બાજુ પર રહેશે ને ક્યાંક ભરાઈ પડીશ, એટલે કે તું ક્યાંક મુસીબતમાં ન મુકાઈ જઈશ. પણ મને હવે આત્મવિશ્વાસ આવી ગયો હતો. એટલે લેખક કહે છે કે હવે હું આત્મવિશ્વાસથી ભરેલો હતો. મેં કહ્યું, તારી સાથે રહીને મેં એ આવડત કેળવી લીધી છે. ગુરુએ શિષ્ય પર ભરોસો રાખવો જોઈએ. એટલે કે નિરંજન છે એ લેખકનો ગુરુ છે, તો લેખક કહે છે કે તારે મારી ઉપર ભરોસો રાખવો જોઈએ, હવે મને પત્રનો ઉપયોગ કરતા આવડી ગયો છે. નિરંજને મને પત્ર આપ્યો. પત્ર લઈને હું કંપનીની હેડ ઓફિસે પહોંચી ગયો. મેનેજરના પી એને મેં ચિઠ્ઠી મોકલી કહેવડાવ્યું કે લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો પત્ર લઈ હું મેનેજર સાહેબને મળવા માગું છું. એટલે કે એ પીએને કહે છે કે તમે મેનેજર સાહેબને કહેજો કે હું ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો પત્ર લઈને આવ્યો છું અને મેનેજર સાહેબને મારે મળવું છે. થોડી વારમાં મને અંદર બોલાવવામાં આવ્યો. મેનેજરના પીએની ઓફિસમાં મને લઈ જવામાં આવ્યો. મારી ગભરામણ વધતી જતી હતી, એટલે કે હું થોડો ડરતો હતો. મારાથી કંઈ ભૂલ થઈ જાય એ પહેલાં જ લેખક છે એ પોતાનું શસ્ત્ર વાપરી નાખે છે. એકદમ પેલો પત્ર મેં પીએના હાથમાં મૂકી દીધો. પત્ર જોઈને એ ચમકી ગયા. તેણે કહ્યું, આ તો વેદ સાહેબનો પત્ર છે.
હા, મેં કહ્યું. તમે એમને ક્યાંથી ઓળખો છો? મારા કાકા, મીન્સ કે મારા મિત્રના કાકા છે. પત્રમાં શું લખ્યું છે? પેલો સનાતન પત્ર એના મુખમાંથી સરી પડ્યો. મેં પત્ર ઉખેડ્યો નથી. એટલે લેખક કહે છે કે પત્રમાં શું લખેલું છે એ મેં વાંચ્યું નથી અથવા તો પત્ર મેં ખોલ્યો નથી. ઉખેડ્યો હોત તોય, કહી તે જરા હસ્યા. એટલે મેનેજર છે એ હસવા માંડે છે કે કદાચ તમે ખોલ્યો હોત તો પણ તમે એમાં કાંઈ વાંચી શકત નહીં. અને ઊભા થઈને અંદરની કેબિનમાં ગયા. હું ખરેખર ગભરાઈ ગયો. કુરુક્ષેત્રના મેદાનમાં મૂંઝાઈ ગયેલા અર્જુન જેવી મારી સ્થિતિ હતી. પણ મારો કૃષ્ણ નિરંજન ત્યાં હાજર ન હતો. થોડી વારે પી એ બહાર આવ્યા ને કહ્યું, અંદર જાઓ, સાહેબ બોલાવે છે. એટલે થોડી જ વારમાં મને મેનેજર સાહેબ અંદર બોલાવે છે. હવે તો હું ધ્રુજવા લાગ્યો. ઘડીભર તો મને થયું કે અહીંથી નાસી છૂટું. એટલે લેખક વિચારે છે કે ચાલો ને અંદર નથી જવું, હું અહીંયાથી જ ભાગી જાઉં. પણ એમ કરવામાં હિંમત ચાલી નહીં. ફાંસીની ખોલી તરફ જતો હોઉં તેમ ઘસડાતે પગે હું અંદર ગયો. એટલે કે પોતે અંદર જાય છે. અંદર સાહેબ બેઠા હતા. હું અંદર ગયો ત્યારે એ પત્ર ઉકેલવામાં મશગુલ હતા. હું જઈને ઊભો રહ્યો એટલે કહે, બેસો. હું બેઠો એટલે એમણે પૂછ્યું, તમે વેદ સાહેબને કઈ રીતે ઓળખો? એટલે જ્યારે લેખક અંદર જાય છે ત્યારે મેનેજર સાહેબ એને બેસવાનું કહે છે અને પછી પૂછે છે કે તમે વેદ સાહેબને કઈ રીતે ઓળખો છો? મારા મિત્ર નિરંજન વેદના એ કાકા થાય છે. એટલે લેખક કહે છે કે મારો મિત્ર છે નિરંજન વેદ, એમના તેઓ કાકા થાય છે. મને લાગ્યું કે પત્રની અસર થઈ રહી છે. એમ નિરંજન તમારો મિત્ર છે? સારું, આ પત્ર તો મારો જ છે. એટલે મેનેજર કહે છે કે સારું, નિરંજન તમારો મિત્ર છે, પણ આ પત્ર તો મારો જ છે, મારા જ અક્ષર છે. સ્વગત બોલતા હોય એમ કહ્યું. પણ શું લખ્યું છે તેનો અત્યારે ખ્યાલ નથી આવતો. તમે કહો છો કે આ પત્ર મારા પર લખાયેલો છે, પણ એનો મેળ બેસતો નથી. મેં મારી જ ઉપર કદી પત્ર લખ્યો હોય એવું મને યાદ આવતું નથી. આ સાંભળીને મને તો ધરતી ફરતી લાગી. સાહેબના ટેબલ પર પડેલા પાટિયા પર મારી નજર પડી. લખ્યું હતું એમજી વેદ. મારું નસીબ મને ખુદ વેદ સાહેબ પાસે જ ખેંચી લાવ્યું હતું. એટલે કે લેખક કહે છે કે જ્યારે હું એના ટેબલ પર જોઉં છું જ્યાં એની નામવાળી પ્લેટ રાખેલી છે, તો ત્યાં મને દેખાય છે કે એના ઉપર લખેલું છે એમજી વેદ. એટલે કે વેદ સાહેબ પાસે જ મને મારું નસીબ છે ખેંચીને લાવ્યું હતું.
મેં નિરંજનને વાત કરી હોત તોય આ ગોટાળો ન થાત. જોકે વેદ સાહેબ તો હજુ પત્ર ઉકેલવામાં જ પ્રવૃત્ત હતા. થોડીવાર પત્ર સામે જુએ ને વળી મારી સામે જુએ, પછી જાણે સ્વગત બોલતા હોય એમ ફરી બોલ્યા, મેં નિરંજનને એના કોઈ ભાઈબંધ માટે આવો પત્ર લખી આપ્યો હોય એવું યાદ નથી આવતું. એટલે કે મેનેજર સાહેબ છે એ તો પોતાનો પત્ર ઉકેલવામાં જ મશગુલ છે અને યાદ કરે છે કે આવા પત્રો મેં મારી ઉપર પણ નથી લખેલા, કોઈના મિત્રો માટે પણ નથી નથી લખી દીધા. એ પત્રને ઉકેલવામાં જ મશગુલ છે. પણ આ લેટર પેડ ને અક્ષર તો મારા જ છે, માત્ર પત્ર કોને ઉદ્દેશીને લખ્યો છે તેનો ખ્યાલ નથી આવતો. એ જો ખ્યાલ આવે તો કાંઈક સમજાય. પણ ઓલ રાઈટ, તમારે કામ શું છે? સાહેબ, મેં અહીં ક્લાર્કની નોકરી માટે અરજી કરી છે. ઓહો, એમ વાત છે, અઠવાડિયા પછી તપાસ કરજો. એટલે મેનેજર કહે છે કે સારું, તમે અઠવાડિયા પછી તપાસ કરજો, તમને નોકરી મળશે કે નહીં એ ત્યારે ખબર પડી જશે. અને આજે હું વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક છું. અલબત્ત પેલો જાદુઈ પત્ર વેદ સાહેબ પાસે જ રહી ગયો. એનો અફસોસ મને ને નિરંજનને દિવસો સુધી રહ્યા કર્યો હતો. એટલે કે અઠવાડિયા પછી જ્યારે તપાસ કરી ત્યારે એમને નોકરી મળી ગઈ અને આજે વેદ સાહેબની ઓફિસમાં તેઓ ક્લાર્ક છે, પણ પેલો પત્ર છે એ તો વેદ સાહેબ પાસે જ રહી ગયો. એનો અફસોસ છે એ લેખકને અને એના મિત્ર નિરંજનને ઘણા દિવસો સુધી રહ્યા કર્યો, કેમ કે એ પત્રોથી પોતાના ઘણા કામો છે એ કરાવી શકતા હતા. પણ હવે તો એ પત્ર જ છે એ જેના ખુદ માલિક હતા વેદ સાહેબ એની પાસે રહી ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મજા આવીને? તમે જોયું ને કે પત્રની મદદથી લેખક કેવી રીતે નોકરી મેળવવામાં સફળ રહ્યા? આભાર.